તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની યુટ્યુબ ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. દોસ્તો, આજની વિડીયોની અંદર હું આપ સૌને ત્રણ મહત્વપૂર્ણ માહિતી વિશે જાણકારી આપવાનો છું. સૌથી પહેલી તેમાં માહિતી છે કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર તમને શેમાં કામ લાગે છે, તેમજ કાચી નોંધ પડેલ છે તે નોંધ પ્રમાણિત ક્યારે થાય, તેનો સમયગાળો શું, તેમજ તમારી નોંધ મંજૂર નામંજૂર કરવાના પાવર કોની પાસે હોય છે. તો ખેડૂત મિત્રો, આ ત્રણેય મહત્વપૂર્ણ માહિતી હું આપ સૌને જણાવું તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજની વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલી માહિતી હું આપ સૌને અહીં જણાવી દઉં કે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર તમને શેમાં કામ લાગે છે. તો ખેડૂત મિત્રો, આપને જણાવી દઈએ કે કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ધારણ કરે છે અને તે વ્યક્તિને પોતાના તાલુકાની બહાર કોઈ ખેતીની જમીન લેવી છે, એટલે કે તાલુકાના કોઈ ગામડાની અંદર નહીં, પરંતુ તાલુકાની બહાર, તાલુકાની બહાર એટલે કે અન્ય કોઈ તાલુકો છે તેના ગામડામાં તમારે લેવી હોય, પ્રોપર તાલુકાની અંદર લેવી હોય, કોઈ પણ અન્ય જિલ્લાની અંદર તમારે કોઈ ખેતીની જમીન લેવી હોય, તો તેવા વ્યક્તિઓને ખેડૂત ખરાઈનો દાખલો આપવો ફરજિયાત છે. કોને? લાગુ મામલતદાર કચેરીને, જ્યાં તમે દસ્તાવેજ કરવાના છો તે જગ્યાએ તમારે ખેડૂત ખરાઈનો દાખલો છે તે ફરજિયાત આપવો પડે છે, જેથી તે ખબર પડી શકે કે આ વ્યક્તિ ઉત્તરોત્તર ખેડૂત ખાતેદાર છે અને પ્રમોલગેશનથી ખેતીની જમીન ધારણ કરે છે. એટલા માટે તમારે કોઈ અન્ય તાલુકામાં જમીન ખરીદવી હોય અથવા તો તાલુકાની અંદર જ જમીન ખરીદવી હોય, પરંતુ ખેતીની જમીન ઉપર આપણે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મેળવી લો તો ભવિષ્યમાં તમારે ક્યારેય પણ તકલીફ આવતી નથી. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો હું આપસને જણાવી દઉં અહીં કે કાચી નોંધ પડી છે તે નોંધ પ્રમાણિત ક્યારે થાય છે, તેનો સમયગાળો શું છે. દોસ્તો, તમે કોઈ પણ કામ કરાવો તેનો સમયગાળો ફિક્સ હોય છે, પિસ્તાલીસ દિવસ. તમે વારસાઈની કામગીરી કરાવો, હયાતીમાં હક દાખલ, નામ કમી, વેચાણ દસ્તાવેજ વગેરે કામ કરાવ્યું હોય તો તેની કાચી નોંધનો નિર્ણય અધિકારીને પિસ્તાલીસ દિવસમાં લેવાનો હોય છે. જે સમયગાળામાં તમારી નોંધ મંજૂર કરવી કે પછી નામંજૂર કરવી છે તે તમને પિસ્તાલીસ દિવસમાં ખબર પડી જશે. તેથી દોસ્તો, જો તમે વેચાણ દસ્તાવેજ કરાવ્યો હોય તો તેમાં ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપવાનું હોય તો તેના માટે તમારી પાસે ઓછામાં ઓછા ત્રીસ દિવસ હોય છે. પિસ્તાલીસ દિવસ છે તે અન્ય ટેબલ ઉપર ફરે તમારી નોંધ, એટલે તેમાં નિર્ણય લેવાના હોય છે કે આ તમામ વસ્તુ આ વ્યક્તિની કમ્પ્લીટ આવી ગઈ છે તો નોંધ પ્રમાણિત કરવામાં આવે છે. અન્યથા કોઈ વસ્તુ ખૂટતી હોય, કોઈ પ્રમોલગેશન ન મળતું હોય કે પછી અંદર બોજો ચાલતો હોય તો તે બોજો કમી ન કરાવ્યો હોય, તો તેવી વસ્તુ છે દોસ્તો તે તમારે ત્રીસ દિવસની અંદર કમ્પ્લીટ કરવાની હોય છે. જો તેવી વસ્તુઓ ચાલતી હોય દોસ્તો તો તમારી નોંધ છે તે નામંજૂર કરવામાં આવે છે. ત્યાર પછીની મહત્વપૂર્ણ ખાસ માહિતી આપસુની સામે આવી રહી છે દોસ્તો કે ઘણા વ્યક્તિઓનો પ્રશ્ન છે મારી પાસે કે તમારી નોંધ મંજૂર કે નામંજૂર કરવાના પાવર કોની પાસે હોય છે. તો ખેડૂત મિત્રો, આપ સૌને આજે પ્રોપર હું જણાવી દઉં કે આ તમારી નોંધ છે તે મંજૂર કે નામંજૂર કરવાના પાવર છે તે મામલતદાર કચેરીમાં ત્રણ વ્યક્તિની અંડરના ચાર્જમાં સોંપેલા છે. સૌથી પહેલાં આવે છે મામલતદાર, ખુદ મામલતદાર ઓફિસર છે તેની પાસે ચાર્જ હોય છે. તેમજ બીજા આવે છે નાયબ મામલતદાર. નાયબ મામલતદાર છે તે મામલતદાર કરતાં નીચેની શ્રેણીમાં આવે છે.
અને ત્રીજા નંબર ઉપર આવે છે દોસ્તો સર્કલ ઓફિસર. આ ત્રણ અધિકારીઓ છે તેમને તમારી નોંધ મંજૂર કે નામંજૂર કરવાના હકો હોય છે. જેમની અંડરમાં જે ગામડા આવતા હોય, જે ઇલાકા આવતા હોય ટૂંકમાં તે ઇલાકાની અંદર તે અધિકારીઓને છે તે નોંધો મંજૂર નામંજૂર કરવાના હકો સોંપવામાં આવેલા હોય છે. તો આવી રીતે દોસ્તો આ ત્રણ મહત્વપૂર્ણ પ્રશ્નો છે આપ સૌના, તેના જવાબો મેં આપી દીધા. આશા કરું છું કે આપ સૌને આ જવાબ છે તે ખૂબ ગમ્યા હશે અને આ જવાબના માધ્યમથી તમારો માઇન્ડ છે તે સંતુષ્ટ પણ થયો હશે. જો પસંદ આવ્યો હોય વિડીયો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.